મિત્રો, આજે સરસ મજાની તમારા માટે ફરીથી કાંગરી બોર્ડરમાં વેટલેસ સાડી લઈને આવી ગયા છીએ. બહુ મસ્ત અને નવો સ્ટોક રહેવાનો છે. જેમને વેટલેસ સાડી પહેરવી ગમે છે એમને માટે એકદમ સરસ મજાની, જોઈ શકો છો કેટલો મસ્ત મજાનો કલર રહેવાનો છે. અને કાંગરીની જોઈ શકો છો આ ટાઈપની બોર્ડર રહેવાની છે અને એકદમ મસ્ત મજાની લાઇટ કલરની સાડીઓ રહેવાની છે, જેની અંદર કલર મેચિંગ પણ સરસ મજાના રહેવાના છે અને ડિઝાઇન પણ રોજ તમને આમાં નવી મળી રહેવાની છે. તો આજે તમને કાંગરી બોર્ડરના કલર બતાવી દઈશું. જોઈ શકો છો, ફૂલ ક્વોન્ટિટી કલર એમાં આવી ગયા છે. તો એક આ કલર આવશે એમાં, એકદમ નવો અને મસ્ત મજાનો કલર રહેવાનો છે. ટમેટા કલર રહેવાનો છે, એક રામા કલર રહેવાનો છે, સરસ મજાનો રાણી ટાઈપનો પિંક કલર રહેવાનો છે અને એક આ મહેંદી કલર રહેવાનો છે. જોઈ શકો છો, એકદમ મસ્ત કલર મેચિંગ સાથે એકદમ સરસ મજાની ડિઝાઇન અને કલર તમે જોઈ શકો છો સરસ મજાનો. આની રેન્જની વાત કરીએ તો 550 રૂપિયામાં તમને ઘેર બેઠા આ સાડી મળી રહેવાની છે. જોઈ શકો છો મેચિંગ એકદમ સરસ અને ઓનલાઈન બુકિંગ પણ તમે કરાવી શકો છો 550 રૂપિયામાં. અને આમાં ડબલ ટુકડા લેવા છે તો પણ મળી જશે. તો વહેલામાં વહેલા તમારો ઓર્ડર બુક કરાવો. જોઈ શકો છો આ કલર પણ જોરદાર છે, એકદમ નવી અને સરસ મજાની આ ડિઝાઇન રહેવાની છે. તો એકદમ સરસ અને લેટેસ્ટ ક્રિએશન આ પ્રિન્ટમાં તમારા માટે આજે લઈને આવ્યા છીએ. અને ડિઝાઇનોની વાત કરીએ તો ડિઝાઇનો આમાં બહુ મસ્ત મજાની રહેવાની છે. એક તમને એક લેરિયાની ડિઝાઇન આવી છે, આ પણ મસ્ત મજાની છે, જોઈ શકો છો. આમાં પણ તમને એક ખોલીને પીસ બતાવી દઈશું. જો, એકદમ સરસ એકદમ નવા કલર રહેવાના છે. તો તમારો ઓર્ડર બુક કરાવી દેશો અથવા તો આપણી શોપની વિઝિટ કરી લેશો. જો, લેરિયા સ્ટાઇલમાં કેટલા મસ્ત મજાના કલર લાઇટ રહેવાના છે, આખી ટ્રેન્ડિંગને નવી ડિઝાઇન રહેવાની છે. કાપડની વાત કરીએ તો જોઈ શકો છો એકદમ લચકાદાર મુઠ્ઠીમાં આવી જાય એવું અને એકદમ વીંટીમાંથી નીકળી જાય આ સાડી રહેવાની છે. આપણી આઈડી ફોલો કરવાની હજી બાકી છે તો ફોલો કરી દો, કેમ કે આપણે ત્યાં આ ટાઈપનું રોજે રોજ નવું ક્રિએશન તમને આ વિડીયોની અંદર બતાવવામાં આવશે. ઘેર બેઠા તમે જોઈ શકશો. જો, ટ્રેન્ડિંગ ડિઝાઇન છે લહેરિયાની, 550માં તમે આમ પહેરીને થાકશો પણ આ કપડું ઓલ્ડ નહીં થાય એ ટાઈપનું આ મટીરિયલ રહેવાનું છે. કલર તમે જોઈ શકો છો કેટલા મસ્ત મજાના કલર રહેવાના છે. તો તમને કયો કલર ગમે છે તમે કોમેન્ટમાં જણાવજો. અને આપણા કોન્ટેક નંબરની વાત કરીએ, તમારે વોટ્સઅપ નંબરમાં આપણે ફોટો મોકલી, તમારે કોઈ પણ જે ગમે છે એને આપણે ઓર્ડર બુક કરાવી દેશો. તો આપણો નંબર છે 9724342223. આ નંબર ઉપર તમે વોટ્સઅપ મોકલી આપજો તો તમને આના ફોટા પણ તમને મળી જશે. જો, આ ડિઝાઇન પણ સરસ મજાની ઝીણી અને સરસ રહેવાની છે. કલર મેચિંગની વાત કરીએ તો કલર તો એકદમ જોરદાર રહેવાના છે, મસ્ત મજાના. જુઓ, એકદમ ઝીણી અને સરસ મજાની આ પ્રિન્ટ રહેવાની છે. વેટલેસ કાપડ રહેવાનું છે. જો, કેટલી મસ્ત એકદમ ઝીણી ડિઝાઇન રહેવાની છે લાઇટ કલરની અંદર અને આ બ્લાઉઝ રહેવાનું છે. આમાં પણ આ બધા કલર છે. તમને જે ગમે છે સ્ક્રીનશોટ પાડી આપણા મોબાઈલ નંબર ઉપર મોકલી દેશો અને ઘેર બેઠા 550 રૂપિયામાં તમને ફ્રી શિપિંગ ચાર્જમાં મોકલી આપશું. અને આપણું એડ્રેસની વાત કરીએ તો આપણે પાલનપુર બનાસકાંઠામાં આપણી શોપ આવેલી છે. જેની ખાસ નોંધ લે તો જૂનાગંજ રોડ, માધવીની બાજુમાં ગોપાલ ટ્રેડ શોપિંગ છે. એમાં આપણે asopalav સાડી શોરૂમ આવેલો છે. જો, એક આ ડિઝાઇન પણ તમારા માટે સરસ મજાની લઈને આવ્યા છીએ. જોઈ શકો છો, ફ્લાવર પ્રિન્ટની અંદર કેટલો મસ્ત મજાનો પીસ રહેવાનો છે. જો, આ કલર જેમને ગમે છે તો ફટોફટ બુક કરાવી દેજો, કેમ કે પછી આ ટાઈપના કલર તમને જોવા પણ નહીં મળે. એકદમ ફ્લાવરના જેમને શોખીન છે તો ફ્લાવર પ્રિન્ટમાં કેટલી મસ્ત મજાની આ પ્રિન્ટ રહેવાની છે, તમે જોઈ શકો છો. રાણી કલર, ગ્રીન, પર્પલ, મજંટા, સરસ મજાનો પીસ રહેવાનો છે. એક પીસ તમને આ ઓપન કરીને બતાવી દઈશું. જો, કેટલી મસ્ત સુંદર સાડી રહેવાની છે. કાપડની વાત કરીએ તો કાપડ તમે આમ પહેર્યું હોય ને તો બીજી વાર ફાઇનલ આ જ સાડી મંગાવવાના છો એની ગેરંટી. જો, કેટલું મસ્ત બ્લાઉઝ રહેવાનું છે. સરસ મજાની આ સાડી રહેવાની છે. કલર મેચિંગની વાત કરીએ તો કલર મેચિંગ પણ એકદમ જોરદાર રહેવાના છે બધા. તમને જે પણ ગમે આમાં સ્ક્રીનશોટ પાડી મોબાઈલ ઉપર મોકલી અને તમારો ઓર્ડર બુક કરાવી દેજો. જો, કેટલા મસ્ત મજાના કલર રહેવાના છે. નેક્સ્ટ ડિઝાઇનની વાત કરીએ તો લાઇટ કલર અંદર આ ડિઝાઇન તમારે રહેવાની છે. જોઈ શકો છો, આ પણ ડિઝાઇન જોરદાર અને સરસ મજાની આ ડિઝાઇન રહેવાની છે. એકદમ જોઈ શકો છો, એની કાંગરી બોર્ડર રહેવાની છે અને લાઇટ કલર કેટલા મસ્ત મજાના મેચિંગ રહેવાના છે. આખી બાટિક ટાઈપની પ્રિન્ટ રહેવાની છે. આ પણ જોરદાર અને સરસ મજાની આ પ્રિન્ટ રહેવાની છે. જો, તમને એક આ બીજી પણ પ્રિન્ટ નવી બતાવું છું. અહીંયા તમને રોજે રોજ અઢળક અને નવા કોન્સેપ્ટ જોવા મળી રહેશે. તો આપણે આઈડી ફોલો, ઇન્સ્ટાગ્રામમાં પણ આપણો પેજ છે asopalav સાડી શોરૂમ પાલનપુર અને ઇન્સ્ટાગ્રામમાં પણ, યુટ્યુબમાં પણ આપણે એ જ છે. તો ખાસ આપણું પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. જોઈ શકો છો, આ ટાઈપનું પ્રિન્ટની અંદર તમને કોઈ જગ્યાએ ક્રિએશન નહીં બતાવે એટલું ક્રિએશન તમને અહીંયા જોવા મળી રહેવાનું છે. અહીંયા 300થી કરી અને છેક 10,000 સુધીની બધી જ સાડીઓ આપણી શોપમાં મળી જશે, એટલે આમથી આમ ક્યાંય તમારે ફરવાની જરૂર પડશે નહીં. જોઈ શકો છો, કેટલા મસ્ત મજાના આ પીસ રહેવાના છે. જો, એક આ ડિઝાઇનની વાત કરીએ તો આ ડિઝાઇન પણ બહુ મસ્ત લાઇટ કલરમાં. જો, હાલ જ આ નવું ક્રિએશન આવ્યું છે તમારા માટે. જો, નેક્સ્ટ ટાઈમ તમારે જે કાપડમાં ગમતું હોય એમાં આપણે વિડીયો બનાવશું, તો ખાસ કોમેન્ટમાં લખજો કે તમારે કયા કાપડનો વિડીયો જોવો છે, તો નેક્સ્ટ ટાઈમમાં અમે એ ટાઈપનો વિડીયો લઈને આવશું. આ પણ ડિઝાઇન જોરદાર છે. જો કેટલો મસ્ત મજાના પીસ રહેવાના છે. આમાં પણ આ તમને ઓપન કરીને બતાવી દઈશું. જો ડિઝાઇનની વાત કરીએ એટલે કાંઈ ઘટે નહીં, એક નંબર ડિઝાઇન રહેવાની છે આખી સુપર. જોઈ શકો છો કેટલું મસ્ત મજાનું બ્લાઉઝ રહેવાનું છે. તો ફટોફટ સ્ક્રીનશોટ પાડી અને મોબાઈલ નંબર ઉપર મોકલી દેશો. કલર તમે જોઈ શકો છો, બધા સરસ મજાના કલર રહેવાના છે. અને કાપડની તો આમાં વાત કરવાની જરૂર જ નથી, કેમ કે કાપડ એકદમ મસ્ત મજાનું કપડું રહેવાનું છે. જો હવે તમને એકદમ મસ્ત દરબારી કલર બતાવશું. જો ગ્રીન, રાણી, રેડ, રામા, મસ્ત મજાના કલર રહેવાના છે. સુપર, એકદમ મસ્ત મજાની ઝીણી ફ્લાવરની ડિઝાઇન રહેશે. એકદમ યુનિક અને મસ્ત મજાના કલર રહેવાના છે. તો જેને સિન્થેટિક સાડી લેવી છે એમાં આ વસ્તુ કાંઈ ઘટે નહીં, એ ટાઈપની આખી મસ્ત મજાનો કોન્સેપ્ટ રહેવાનો છે. જોઈ શકો છો, આ પણ તમને 550 રૂપિયામાં તમને આ સાડી મળી રહેવાની છે ઘેર બેઠા. જોઈ શકો છો કાપડમાં કાંઈ ઘટે નહીં. જો હવે એક આ બીજી ડિઝાઇન પણ તમને બતાવી દઈશું. સુપર અને મસ્ત મજાની આ ડિઝાઇન રહેવાની છે લાઇટ કલરની અંદર. જો ખાલી કલર મેચિંગની વાત કરીએ તો મેચિંગ એકદમ મસ્ત મજાના રહેવાના છે. પિંક, પર્પલ, યલો, રામા કલર અને પીચ કલર. સિન્થેટિક સાડીઓમાં આ ટાઈપના કલર ઓછા જોવા મળશે તમને લાઇટમાં, પણ અમે તમારા માટે આજે ડિફરન્ટ કલર કોમ્બિનેશન લઈને આવ્યા છીએ. આમાં પણ તમને જે ગમે છે એનો ફોટો મોકલી દેશો. જોઈ શકો છો કેટલા મસ્ત મજાના કલર રહેવાના છે. આમાં પણ તમને યલો કલર સરસ મજાનો ખોલીને બતાવી દઈશું. ઓનલી 550 રૂપિયામાં તમને આ સાડી મળી રહેવાની છે. એટલે મસ્ત સુંદર કલર મેચિંગ ડિઝાઇન રહેવાના છે. જો એકવાર તમે કલર સામે નજર મારી દેજો, કલર જોઈ શકો છો, એકદમ મસ્ત મજાના લાઇટ કલર રહેવાના છે. તો આવા ને આવા જ વિડીયો જોવા માટે અમારા પેજને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. જય માતાજી.